ધાનપુર તાલુકા કક્ષાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ દુધામલી પ્રાથમિક શાળામાં મેદાનમાં છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાનોના હાથે દીપ પ્રગટાવીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય અતિથિ દાહોદ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ વસાભાઈ મોહનિયા, ધાનપુર તાલુકા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ ખાબડ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ અભયસિંહ છગનભાઈ મોહનિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા, નાયબ વન સંરક્ષણ સામાજિક વનીકરણ વિભાગ દાહોદના અધિકારી બ્રિજેશભાઈ ચૌધરી દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વન મહોત્સવ કાર્યક્રમમાં જિલ્લા સભ્યો, તાલુકા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દુધામલી પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. વિકેન્દ્રિત પ્રજા નર્સરી યોજનાના બાર જેટલા લાભાર્થીઓને એક લાખ છ હજાર એકસો ને અઠ્યાસી રૂપિયાના ઇનામ રૂપે લાભાર્થીઓને ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા. દુધામલી પ્રાથમિક શાળાના મેદાનમાં મહેમાનોના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજના છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવ કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયાએ જણાવ્યું, જળ, જંગલ, વૃક્ષ આપણને વાયુ આપે છે અને શુદ્ધ હવા થકી આપણું શરીર તંદુરસ્ત રહે છે. ત્યારે સભામાં પધારેલા તમામ લાભાર્થીઓને ગામે ગામ, ઘરે ઘરે તમામ ભાઈઓ બહેનોએ પોતાના ઘરે વૃક્ષારોપણ કરવું જોઈએ એમ આજની સભામાં જણાવ્યું. વન મહોત્સવ કાર્યક્રમમાં ધાનપુર તાલુકામાંથી આવેલા તમામ ભાઈઓ બહેનોએ એક વૃક્ષ આપી સન્માન કરવામાં આવ્યા. ઘરે ઘરે વૃક્ષો વાવો, શુદ્ધ હવા લાવોના સૂત્રો સાથે સભામાં આવેલા ભાઈઓ બહેનોને ધાનપુર સામાજિક વનીકરણ વિતરણ વિભાગ તરફથી એક એક વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. Reporter Narendrasinh Chauhan, B N news Gujarati, Dhanpur, Dahod.